તો આપણે કરી છે ટાંકણાસર ગામની મુલાકાત અને જે ભુજ તાલુકાનું મહત્ત્વનું ગામ છે. અને ટાંકણાસર ગામમાં ખાસ કરીને પશુપાલન, ખેતીવાડી, પશુપાલન સાથે જોડાયેલું ગામ છે. અને ભુજથી કોડકી અને કોડકીથી મખણા, મખણાથી સુમરાસર જત અને એનાથી આગળ આ ટાંકણાસર ગામ આવે છે. તો સરસ મજાનું આ ગામ છે અને આ ગામની મુલાકાત જ્યારે કરી છે ત્યારે ખાસ કરીને ગ્રામીણ ભારતનું જીવન કેવું હોય એ તમને બતાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. ફળિયામાં રમી રહ્યા છે અને દરેકના ઘરે બકરી પણ આ વિસ્તારમાં જોવા મળે. પશુપાલન સાથે કારણ કે લોકો જોડાયેલા છે ત્યારે. અને જો બાળક રમી રહ્યું છે, મજા આવે, મજા છે. જો આગળ અનાજ પણ છે, એટલે અનાજને તડકે તપાડી રહ્યા છે. બકરીનું બચ્ચું છે અને નીચે કિચન ગાર્ડન પણ બનાવ્યો છે. એટલે આ દુર્ગમ એરિયામાં પણ પોતાને ઘરે જ શાકભાજી મળી રહે, કારણ કે અહીંયા ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા છે પણ જલ્દી વસ્તુ આવતા થોડી વાર લાગી શકે. જો આ દેશી હિંચકો આ ઝાડની નીચે, કારણ કે પ્લાસ્ટિક છે, નીચે લાકડાનું પાટિયું રાખ્યું છે અને હિંચકો બનાવ્યો છે. એને મસ્ત સાયણામાં બાળક જો એમની મજામાં હિંચકા નીચે છે. અને આ રીતના પાણીના સ્ટોરેજ છે. રસોડા આ રીતના ખુલ્લા રસોડા હોય છે, એટલે ધુમાડો ના લાગે અને રસોઈ પણ સારી થઈ શકે અને ચોખ્ખાઈ પણ સરસ છે. જો પાણીનું આગળ મસ્ત, હા હા, સ્ટીલનું સરસ વાસણ છે અને રસોઈ સરસ થાય. આમાં જે છે આપણે સિલાઈ કામ માટે, એટલે બહેનો પણ જાતે ઘરે રહી અને કામ કરી શકે, એમને બહાર જવાની જરૂર ના પડે. બરાબર. દેશી મકાન છે, સરસ કલર થઈ ગયો. લગ્ન આવવાના શું આ કરે? એમણે કલર સરસ કર્યો હતો. લગ્ન ગાળો હે એમ જ કર્યો. અને જો આ ઘઉં સરસ સૂકવવામાં આવે છે. વાવવાના હારીએ કે ખાલી એમ જ? સરસ દેશી મકાન છે અને દેશી વિલાયતી નળિયા ના દેશી નળિયાવાળા મકાન હોય. મસ્ત આગળ ખુલ્લી સ્પેસ છે અને ચાલી છે અને મજા આવે. ને આવી રીતના મોટા ફળિયા હજુ પણ આ ગામડાઓમાં છે. ગામડાનું જીવન એટલી મજા આવે કે ના પૂછો વાત. એ સરસ મજાનું વાતાવરણ ને મજા મજા છે ભાઈ. પણ એના માટે ગામડામાં રહીએ તો જ એનો આનંદ મળી શકે, કારણ કે રોજગારી માટે પણ દૂર દૂર આપણે જવું પડતું હોય છે. દુકાન ઘરમાં બનાવવામાં આવી છે. ગામ છે ટાંકણાસર.
અને સામે જે ઘાસ છે એમાં સાવરણી બનતી હોય છે. સરસ મજાનું ઘર છે અને આગળ રસોડા બાજુ લીંપણ દેશી કરવામાં આવ્યું છે. સરસ મકાન અને આ રીતના ફૂલોની ડિઝાઇન મકાન પર પાડવામાં આવી છે. તો તમે જો બધાના ગેટની ડિઝાઇન અલગ અલગ હોય છે, તો આ એ પણ લાકડાનો જ ગેટ છે. અને આ લોકો ગેટ પાછળ બહુ ખોટો કંઈ ખર્ચો કરતા નથી, જરૂર પણ નથી મોટા મોટા વાડા હોવાથી. તો તમે જુઓ, સરસ ગેટ પોતાની રીતે બનાવેલો છે. બસ આ રીતના રસોડા ખુલ્લા પણ હોય, એમાં રસોઈ થતી હોય, પાણી ગરમ પણ થતું હોય. આ રીતના મકાન હોય તો કામ માટે વાડીએ પણ ગયા હોય ત્યારે મકાન બંધ હોય. ઘણી જગ્યાએ તમને બાવળના પણ આ રીતના મોટા ઝાડની ગોદ જોવા મળશે, કારણ કે એનો પણ સાયડો સરસ થતો હોય છે જૂના બાવળ હોય તો, અને ત્યાં આ રીતનો સાયણો રહેતો હોય છે. ઘણી જગ્યાએ હજુ પણ આ રીતના જે કેન હોય પાણીના 5 લીટરવાળા, તો આગળ કપડું સરસ બાંધી અંદર પાણી રાખી ઠંડક રહે એ માટે પણ પાણી પીતા હોય છે. સરસ ગામ છે અને આ ગામ રસ્તા સાથે જોડાયેલું છે અને અહીંથી આવવા જવા માટેના સાધનો પણ મળી રહે. અને આ કોઠીમડાની સબ્જી થઈ રહી છે. સૂકા પ્રદેશમાં કોઠીમડા ખાસ થતા હોય એની સબ્જી થતી હોય છે. સરસ આ ટાંકણાસર ગામ છે અને આટલી સરસ ખુલ્લી જગ્યામાં ગામવાસીઓને રહેણાંક છે અને મરઘીના બચ્ચા સાથે લટાર મારી રહી છે. નાના બાળકનું રમકડું અને મરઘીના બચ્ચા. સરસ ખુલ્લી જગ્યામાં સરસ મકાનો, લોકોનું આ જીવન ધોરણ છે. બસ જો આ ઝાડનું કવર કર્યું છે વૃક્ષ વાવવા માટે અને ઘરની અંદર એન્ટર થવા માટેનો આ રીતનો ગેટ છે અને આ રીતની બાવળની જાળીની દિવાલ રાખી છે એટલે અંદર કોઈ પશુ ન આવી શકે, બાઉન્ડ્રી રીતની બનાવી છે. બાળકોના રમકડા અને સરસ જો એમના પશુઓ છે, બાળકોના નાના રમકડા છે. એટલે આ રીતનું ગામડાનું જીવન ધોરણ હોય છે.